માનવ સેવા અને જીવદયાના કાર્યો સાથે જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈના ચેરમેન શ્રી જયેશભાઈ ભાગચંદભાઈ જૈને પોતાના એકાવનમાં જન્મદિવસની માનવ સેવા, જીવદયા કાર્યો સાથે ઉજવણી કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને મિષ્ટાન સાથે ભોજન જમાડવામાં આવેલ હતું. ગાય માતાઓને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને દૂધ રોટલા, કીડિયારું વગેરે જીવદયાના કાર્યો કરી પોતાના જન્મદિવસ ઉજવ્યો હતો. શ્રી જયેશભાઈ જૈને એકાવનમાં જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માનવ સેવા અને જીવદયાના કાર્યો કરી જયેશભાઈએ અનોખી અને સરાહનીય કામગીરી કરી જન્મદિવસની ઉજવણી કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.